હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું રૂપાલી દવે, આપની હોસ્ટ, લેખક. લેખક બનવું ને બહુ સારી વાત છે. મને લેખક બનવું બહુ ગમે છે. એનું મેઇન કારણ છે કશું કરવાનું જ નહીં, બસ માત્ર ગપ્પા હી ગપ્પા માર્યા કરવાના. દોસ્તો, સોમવાર આવ્યો પછી સીધો આવશે શનિવાર. શનિવાર એટલે રજાનો દિવસ. સોમવાર પછી નિરાતે ફરી ઉઠો, જાગો, નોકરી ધંધે લાગો, એ સૂત્ર મુજબ દોડવું પડે છે. શનિ રવિ ભૂતકાળ બની જાય છે. વર્તમાન કાળમાં નોકરી, ટિફિન, બસ, રિક્ષા, સ્કૂટર કે કારમાં સૂના પડેલા રસ્તામાં ફરી દોડ્યા જ કરવાનું છે શનિવાર સુધી. મને તો એ જ સમજાતું નથી, સ્કૂલમાં મજૂરની આત્મકથા વિશેનો નિબંધ લખાવ્યો હશે કે લખો કે લખવો પડ્યો હશે, તો લાઈફમાં ક્યારે એક નોકરિયાતની આત્મકથા વિશે લખ્યું કે વિચાર્યું છે? નથી વિચાર્યું ને? તો ક્યારે વિચાર્યું જ નહીં. કેમ? એનું મુખ્ય કારણ એ છે કે બાળકોએ બાળપણથી મોટા થઈને મોટા થયા દરમિયાન પપ્પાને રેડી થઈને ઓફિસે જતા જોયા છે અને રાત્રે મમ્મી પર રોબ કરતા જોયા છે. આ કારણસર મોટા ભાગના યુવાનોને એમનું મનગમતું સપનું નોકરી, નોકરી કરીશ, નોકરી મેળવી એ બહુ મોટો અભિમાનનો વિષય છે. જો દીકરો સારી નોકરી કંપનીમાં નોકરી મળી ગઈ હશે તો સમજો હરખના પેંડા નક્કી વેચાણા. વેચાણા મતલબ વેચાણા. કારણ દોસ્તો, ભગવાન જન્મ પહેલા છોકરાઓનું નસીબ લખતા લખવાનું શરૂ કરે છે ને ત્યારે ત્રણ બીબા, ખાનગી, સરકારી અને અર્ધ સરકારી, એમ ત્રણ બીબા પાડે છે. હેન્ડસમ એ ખાનગી નોકરીમાં, ખાનગી કંપનીમાં નોકરી, અર્ધ સરકારી માટે ઠીકઠાક છોકરાઓ નોકરી કરશે અને સરકારી માટે બંનેમાંથી એક પણ નહીં. કેમ? શું કેમ? સરકારી નોકરીઓ માટે જીવ છોકરાનું જીવન ખર્ચાઈ જાય છે અને મળે ત્યારે ભગવાન તારી કૃપા બોલતા જ એની જોડીમાં કૃપા કૃપા પ્રસાદ રૂપે સુંદર સ્ત્રી, સુંદર પત્ની મળી જાય છે. નોકરી અને પત્નીના સંસારમાં સરકારી નોકરિયાત એટલો ખોવાઈ જાય છે, એટલો ખોવાઈ જાય છે કે નિવૃત્ત થયા બાદ સરકારી કર્મચારી પત્નીને લઈને ગાર્ડનમાં મોર્નિંગ વોક કરતો કરતો જોવા મળે ત્યારે બધા પૂછે છે, બેન ઘરે મજામાં છે ને? અરે વાહ, દીકરી આટલી બધી મોટી થઈ ગઈ. સરકારી નોકરી કરવી સહેલી નથી, એના માટે તાકાત જોઈએ. સાચું, ખરેખર તાકાત જોઈએ. દોસ્તો, એકવાર ત્રણ યુવાન બંદર, ત્રણ યુવાન ત્રણ બંદર, નાના ગાંધીજીના નહીં, જંગલના જંગલના બંદરને તે સમજણ ઓછી અને તોફાન મસ્તી વધારે હોય છે. ત્રણેય બંદર રિવરફ્રન્ટના ગાર્ડનમાં ચહેલ પહેલ કરવા નીકળતા નક્કી કર્યું કે તોફાન મસ્તી ક્યાં કરવી. રિવરફ્રન્ટના ગાર્ડનના કોર્નર કોર્નર પર ફેમસ ફેમસ મીડિયા મીડિયાના એન્કર ચાર પાંચ લોકો, મતલબ નિષ્ણાંત નેતા, પાર્ટી કાર્યકર વગેરે સાથે કેટલાક ચારસો કે ચારસો વીસ પ્લસના આ ઝાડ પર ત્રણેય વાંદરાઓ બેઠા હતા. એમણે એકને થોડી થોડી હિન્દી આવડતી હતી. એના બાપ દાદાઓ નિત્ય આઉટિંગ પ્લેસ ગામડામાં, ખેતરોમાં ઝાડ પર કરતા હતા. એટલે આ વાંદરાના કાને ચારસો અને ચારસો વીસ પડતા એ વિચારવા લાગ્યા કે બીજા બે વાંદરા એના હાવભાવ નિહાળી એ સમજી ગયા કંઈક ગડબડ તો છે. તો પૂછ્યું કે પૂછ્યા વગર એન્કરની બાજુમાં એ ચેરમાં ગોઠવાઈ ગયો. એન્કરે વાંદરાને એન્કરે ગભરાટમાં એની હદથી વધારે લિપસ્ટિક કરેલા હોઠ બહાર કાઢ્યા અને ભયભીત થઈને please help me, help me, help me, help me સામે કેમેરામેનના આ કાર્યક્રમ લાઈવ પ્રસારણ કરી રહ્યા હતા. કેમેરામેનને થયું કે પ્રત્યેક લાઈવ પ્રસારણ, લાઈવ કવરેજ નો શ્રેય એન્કર લઈ જાય, એની કરતા આ વખતે હું લઈ લઉં, <laughs> પેલી વાર મોકો છે. તો મોકા પર એને વર્યો ચોખ્ખો.
સંસાર છે ચાલ્યા કરે. બકા બંને યુવાન વાંદરે બંદરે એન્કરના હાથમાંથી માઇક લીધું અને હિપ હોપ સોંગના મધુર સુર રેલાવ્યા અને બંને બાજુમાં વજનદાર યુવાન વાંદરા બેઠા હોય તો કોની તાકાત છે કે તાકાત ભાગવાની? લ્યા, સુંદર એન્કર સામે બેઠેલા હેન્ડસમ નેતાઓ, નિષ્ણાતો એટલા ડર્યા હતા કે ભાગીને કારમાં બેસી ઘર દ્વારા પણ પહોંચી ગયા હતા. રૂપાલી દવે, આપ સૌની લેખક. આપણે સૌને જય શ્રી કૃષ્ણ. Bye bye.